રાજ્યમાં માત્ર વડોદરા ખાતે મહારાષ્ટ્રીયન સમાજના કુરદેવતા શ્રી ખંડોબા મહારાજનું બસ્સો બત્રીસ વર્ષ જૂનું પૌરાણિક મંદિર આવેલું છે આ મંદિરમાં છેલ્લા બસ્સો બત્રીસ વર્ષથી ચંપાષિષ્ઠીએ શ્રી ખંડોબા મહારાજના વિવાહ માળસાદેવી સાથે ધામધૂમથી કરવામાં આવે છે દેવસ્થાન ટ્રસ્ટના સુપ્રસિદ્ધ પ્રાચીન શ્રી ખંડેરાવ મંદિરમાં બે થી સાત ડિસેમ્બર સુધી પ્રસિદ્ધ ચંપાષષ્ઠી ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે જે અંતર્ગત મહારાષ્ટ્રીયન સમાજના લોકો તેમજ ગાયકવાડી પરિવારના સભ્યો ભાગ લેશે છ ડિસેમ્બરે સાંજે ચાર વાગીને ત્રીસ મિનિટ કલાકે આર વી દેસાઈ રોડ પર શ્રી બોલાઈ માતાના મંદિરેથી પીઠી લઈને ભક્તો શ્રી ખંડેરાવ મંદિરમાં જશે સાંજે ચાર ત્રીસ થી છ પીઠીની વિધિ યોજાશે સાત ડિસેમ્બરે સાંજે પાંચ કલાકે શ્રીજીનો પાલખીમાં વરઘોડો નીકળશે જે ખંડેરાવ મંદિરે સાંજે સાત વાગીને ત્રીસ મિનિટ વાગ્યે પહોંચી શ્રીજીનો શુભ મંગળ વિવાહ યોજાશે જ્યાં મહારાજા સમરજીતસિંહ ગાયકવાડ મહારાણી રાધિકા રાજે ગાયકવાડ તથા રાજવી પરિવારની હાજરીમાં પૂજન અને આરતી કરવામાં આવશે સાથે મોટી સંખ્યામાં મહારાષ્ટ્રીયન સમાજના લોકો શ્રી ખંડોબા મહારાજના વિવાહ માળસા દેવીના લગ્નોત્સવમાં ઉમટી પડે છે આ ચંપાસષ્ઠીનો ઉત્સવ વડોદરાના ખંડોબા મંદિર પ્રાચીન મંદિર છે જે રાજવી પરિવારે વર્ષો લગભગ અઢીસો વર્ષ પહેલાનું છે અને અહીંયા આ રાજવી પરિવાર અને ગાયકવાડ પરિવારના કુલદેવતા છે અને આ જે ઉત્સવ માર્ગશીષ મહિનાના પહેલાં દિવસથી ચાલુ થાય છે અને છઠ્ઠા દિવસે એટલે ચંપાષષ્ઠીના દિવસે સંપન્ન થાય છે પહેલાં દિવસથી તે છઠ્ઠા દિવસ સુધી વિવિધ કાર્યક્રમો હોય છે છઠ્ઠી તારીખે ભગવાનના છઠ્ઠી તારીખે ભગવાનને હાળદ લગાડવામાં આવે છે બોલાઈ માતાથી ભગવાનની પાલખી અહીંયા હળદ લગાડવા માટે બોલાઈ માતાના ત્યાંથી આવે છે પાલખી અને ત્યાં હળદ મહારાણી સાહેબ કાં તો રાજવી પરિવારમાંથી કોઈ પણ ઉપસ્થિત ગાયકવાડ પરિવારની મહિલા મંડળો દ્વારા હળદ લગાડવામાં આવે છે બીજા દિવસ એટલે સાતમી તારીખે ખંડોબાના લગ્ન હોય છે લગન સાંજે સાત વાગીને પંદર મિનિટે અહીંયા થાય છે તેનો વરઘોડો પાંચ વાગ્યાથી બોલાઈ માતા મંદિરથી નીકળે છે અને અહીંયા આવે છે ધામધૂમથી મહારાષ્ટ્રીય સમાજના ઘણા બધા ભક્ત મંડળો આવીને એ આ પર્ટિક્યુલર લગ્નમાં ઉપસ્થિત રહે છે અને રાજવી પરિવારમાંથી મહારાણી સાહેબ મહારાજ સાહેબ મા સાહેબ આ બધા જણા ઉપસ્થિત થઈને ખંડોબાના લગ્ન લગાડે છે